Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, કાલે ગાંસડીમાં 50 રૂપિયાનો ઘટાડો હતો, પણ એવરેજ પીઠા જળવાયેલા હતા. બોટાદમાં 1590ની એન્ટ્રી હતી, 32,000 મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 25થી 30 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1490 હતા, જ્યારે કાઠિયાવાડથી 40 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1480 હતા. રૂની બજારમાં ઘટાડાનો માહોલ જોવા મળ્યો હતો, એટલે 50 રૂપિયા. કલ્યાણ ગાંસડીમાં રૂપિયા 300નો વધારો જોવા મળ્યો હતો. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના પર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં સંકરોના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 50 ઘટ્યા હતા અને 53,400થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 300 વધી ખાંડીને 36,500થી 36,700 હતા. કપાસિયા ખોળના ભાવ વાયદો નરમ હતો, હાજર બજાર જળવાયેલી હતી. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1760, સુગર બારદાનના 1780 અને જોડ બારદાનના 1720 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1700 અને એવરેજ નાની મિલોના ભાવ 1600થી 1625 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં 720થી 740 હતા અને કડીમાં 730થી 760 હતા. અમેરિકન વાયદો મે મહિનાનો 263 પોઈન્ટ વધી લાંબી ચલાંગ લગાવી અને 65.99 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતા.